આજે જેબી શાહ સ્કૂલ મોડાસાના ગ્રાઉન્ડ ખાતે અ, ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોમાં દિવ્યાંગજનો માટે પ્રતિસ્પર્ધા અને અ, એ અ, શરૂ કરવામાં આવી છે. એમાં વ્હીલચેર રેસ થઈ અને ખૂબ મોટી સંખ્યામાં દિવ્યાંગજનો અહીંયા અને દરેક ઉંમરના અહીંયા ઉપસ્થિત છે. બુટાલની દિવ્યાંગજનોની જે સંસ્થા છે એમની આગેવાનીમાં આ કાર્યક્રમ થયું અને ખૂબ સરસ જે એમના ઉત્સાહ અ, છે અને એ બધા માટે પ્રેરણા પ્રેરણાદાયક છે. સાથે સાથે આજે અ, ખેલ મહાકુંભના નેજા હેઠળ જ અ, મધ્ય ઝોનની હોકી ગર્લ્સની પણ આજે અ, સ્પ- સ્પર્ધા થઈ રહી છે અને એમાં અરવલ્લી ટીમ અને અમદાવાદ રૂરલની ટીમ વચ- વચ્ચે પણ મેચ યોજાઈ રહ્યું છે. એમના પણ હવે આ શરૂ કરવામાં આવશે. હું બધા ખેલાડીઓને આ ખેલ ભાવનાથી, સ્પોર્ટ્સમેન સ્પિરિટથી સ્પિરિટથી રમે અને પોતાનું બેસ્ટ આપે, કેમ કે બેસ્ટ શેલ વિન, એટલે આ આપણું બેસ્ટ આપે. બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છા અને પહેલેથી જ અભિનંદન આપું છું કે એમને પાર્ટિસિપેટ કર્યું છે અહીંયા.
આજરોજ three point zero special O H કેટેગરીના ખેલાડીઓ માટે ખેલ મહાકુંભ અરવલ્લી જિલ્લાનો મોડાસા જેબી શાહ ઇંગ્લિશ મીડિયમ સ્પોર્ટ ગ્રાઉન્ડ ખાતે ઉજવવામાં ઓપનિંગ કરવામાં આવ્યું. તેમાં અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી ઉપસ્થિત રહી, મુખ્ય મહેમાન પદે ઉપસ્થિત રહી દિવ્યાંગોને પ્રોત્સાહિત કર્યા. મલા ગાંધી કેળવણી મંડળના પ્રમુખ શ્રી અને બીજા પણ મહાનુભાવો ઉપસ્થિત રહી દિવ્યાંગોને પ્રોત્સાહિત કર્યા અને લગભગ ત્રણસો ને નેવું દિવ્યાંગ ભાઈ બહેનોએ ખેલ મહાકુંભમાં ભાગ લીધો અને આગામી દિવસો બે હજાર છત્રીસમાં પેરામાં જવા માટે પણ ખેલાડીઓ ખૂબ જ સારો પ્રદર્શન કરી અને પ્રેક્ટિસ ચાલુ કરેલ છે.